બોટાદની અંદર જે આજે મહાપંચાયત થઈ અને આજ મહાપંચાયતની અંદર માહોલ ગરમાયો ને પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે એ જ દરેક વાતને લઈને હવે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાની એક મોટી પ્રતિક્રિયા સામે આવી છે. તેમના દ્વારા આ સમગ્ર વિષયને એક કાવતરું પણ કહેવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદની અંદર જે કડદાકાંડ ચાલી રહ્યો છે અને ખેડૂતોની સાથે જે છેતરપિંડી કરવામાં આવી રહી છે એ જ વાતને લઈને બોટાદમાં છેલ્લા ઘણા સમયથી વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે અને આજે જ્યારે મહાપંચાયત થઈ હતી અને આજ મહાપંચાયતની અંદર પોલીસ દ્વારા જે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા એ બાદ લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. એ જ દરેક વાતને લઈને રાજુ કરપડાએ એવું પણ કહ્યું છે કે આ સમગ્ર ઘટના છે તે એક કાવતરું છે. પોલીસ ઉપર પણ મોટા આક્ષેપ મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે જે સમગ્ર વિવાદ ઘટના બની છે એની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસે વધારે શાંતિ ડહોળવાનો પ્રયાસ કર્યો છે. ખાસ કરીને આ વિષયને લઈને વધુમાં રાજુ કરપડાએ શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર સાથીઓ, જય કિસાન. હું આપનો Raju Karapada. Botad માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી આજ દિવસ સુધી ચેરમેનને ન આપી, જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી દંડા મારીને હટાવી દીધા. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં. અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. આપણે માર્કેટિંગ યાર્ડથી બોટાદથી 5 કિલોમીટરની દૂરી પર આવેલ હળદળ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ, શાંતિથી આપણી વાત મૂકીએ, પ્રશાસનને અપીલ કરીએ. પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી, ખેડૂતોને હળદળ આવતા રોકવામાં આવ્યા, ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા. દુઃખની વાત એ છે કે શાંતિથી હળદળ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે. ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજનપૂર્વક સાજિશ થઈ છે.
હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, હળદળ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં હિંસાનો રસ્તો ક્યારેય આવકાર્ય ન હોય. પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા, પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા, પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે, શાંતિ રાખ્યું છે. આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ડહોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે. મારી નમ્ર અપીલ છે હળદળ ગામ, બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડહોળાય એનું આપણે ધ્યાન રાખીએ. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું. જય કિસાન, આભાર.
જે પ્રમાણે રાજુ કરપડાનું નિવેદન સામે આવ્યું છે, આની પહેલા આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ઘણા મોટા આક્ષેપો મૂકવામાં આવે છે અને હવે Raju Karapada દ્વારા પણ પોલીસ ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે અને જે રીતે ત્યાં પરિસ્થિતિ સર્જાઈ હતી એ વાતને લઈને પણ ક્યાંક તેમના દ્વારા ખુલાસા કરવામાં આવ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો નવો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.